અંદર મચ્છી પકડીને બહાર લઈ આવી.
દસ. તમે જાઓ ને. તમે જાઓ. તમે જાઓ ને.
બાપુ, આ કઈ જગ્યા છે અને શું સમસ્યા છે તમને?
આ સવાઈનગર તલાવ છે. એ ગોત્રી ઈએસઆઈ હોસ્પિટલ છે, તેની સામે આવેલું સવાઈનગરમાં આવેલું તલાવ છે, જેમાં બે ત્રણ દિવસથી માછલીઓ અચાનક મરી ગઈ છે. ઘણી બધી માછલીઓ, અસંખ્ય માછલીઓ મરી ગઈ છે એ ગંદુ પાણીના લીધે, અને બહુ ખરાબ વાસ મારે છે. અહીંયા રાતે જમવું હોય કે સવારે બપોરના સમયે તો અહીંયાથી રોડ પ્રસાર થાય છે, રોડ પરથી જવાતું નથી. એટલી અસંખ્ય બીમારી ફેલાઈ શકે એવું છે, જેની તંત્રને અમે બે દિવસથી જાણ કરી છે, પણ તંત્ર કોઈ એક્શન લીધી નથી.
શું માંગ કરી રહ્યા છો?
બસ અમે એટલી જ માંગ કરી રહ્યા છે કે બસ આ તલાવને સાફ સફાઈ કરે અને મૃતક માછલીઓનો એને નિકાલ કરે, કારણ કે બહુ ગંધ મારે છે, અહીંયાથી રહેવાતું નથી એટલી ગંધ મારે છે.
નિકાલ કરો. જી, આપનું નામ?
મારું નામ ઇમરાન દરબાર છે, હું અહીંયા જ રહું છું.